40 કરોડ લોકો 1.5-2 મહિના સુધી જ્યાં રોકાવાના છે, છતાં એ નિર્વિઘ્ને કેમ પૂરું થઈ રહ્યું?
હમ.
4000 હેક્ટરમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, 4000 હેક્ટરમાં.
હમ.
બાકી બધું તો છોડો, પબ્લિક ટોયલેટ
યસ.
કેટલા ખબર છે? 1.5 લાખથી વધુ. એટલે અમેરિકાની જે મૂળ સંખ્યા છે ને, અમેરિકામાં જેટલા ટોયલેટ છે એના કરતાં 300 ગણા વધુ.
વધુ.
160, આપણે જે અમદાવાદમાં modi Stadium છે એવા 160 સ્ટેડિયમ થાય ભેગા, અને જે વિશાળ આખો સંકુલ રચાય, એ સંકુલ જે છે ત્યાં એ ભાઈ yogi મહારાજની સરકારે ત્યાં બનાવ્યો છે.
Modi stadium. હમ. ઓહો. યસ. ઓહો.
તમે કલ્પના કરો, 101% લોકો કહે છે yogi adityanath, કારણ કે આ ફક્કડ ગિરધારીએ સાબિત કરી દીધું કે સંત કોઈ દી નિષ્પૃહી ન હોઈ શકે, નિષ્ક્રિય ન હોઈ શકે, સંતો દૂરંદેશી હોઈ શકે.
હમ. જી adityanath. યસ. હમ. હમ.
ટોટલ આખું આયોજન જે છે kumbh મેળાનું એ 6,500 કરોડ રૂપિયાના ખર્ચે થવાનું છે, અને આમ છતાંય નુકસાની નહીં જાય, ઇકોનોમિકલી નુકસાની જવાની નથી.
હમ. યસ.
2023ના આઈપીએલની કમાણી હતી 12,000 કરોડ, પણ 2019ના kumbh મેળાની કમાણી 1,20,000 કરોડ.
યસ. ઓહો.
તમને ખબર છે ને, અત્યારે જે mahakumbh થઈ રહ્યો છે એ મહાકુંભમાં પણ અમુક વસ્તુ થવાની છે.
Yes. રાઈટ.
સંતો મહંતો એમાં નિર્ણય કરવાના છે.
Yes. Yes.
શું નિર્ણય કરવાના છે?
હાલમાં જે ગઈકાલથી જે ન માત્ર ગુજરાત કે ન માત્ર ભારત ન પરંતુ દેશ વિદેશમાં એક શબ્દ છે તે અત્યારે ખૂબ બોલાય છે ને એ છે mahakumbh. સાંસ્કૃતિક રીતે કહીએ કે આધ્યાત્મિક, ભૌતિક રીતે કહીએ કે આર્થિક રીતે, રાજકીય રીતે કહીએ કે તમામ પ્રકારનું જે ઉપયોગી કહી શકાય એવું તમામ પ્રકારની જે કહી શકાય કે ધરોહર છે તે તેના રૂપે આપણે kumbh મેળાને સર ઓળખતા હોઈએ છીએ અને તેની શરૂઆત થઈ ચૂકી છે. પોષી પૂનમના દિવસથી શરૂઆત થઈ છે. તો સર મહાકુંભને લઈને થોડું જાણવું છે, તો સર એને લઈને શું કહેશો?
જુઓ, સનાતન ધર્મ mahakumbh પર્વ
હમ. હમ. યસ.
આ ભારતના સનાતની ઇતિહાસની સૌથી મેગા, સૌથી મોટી ઇવેન્ટનો પ્રારંભ આજથી થયો છે.
યસ. યસ. હમ.
હું ને તમે આપણે સનાતન વિશે વાતો કરીએ કે સાંભળીએ બરાબર, તમારે સાક્ષાત્કાર કરવો હોય તો તમારે ત્યાં અત્યારે જવું પડે.
હમ. યસ. જવું પડે mahakumbh.
50-60 કરોડ લોકો આવવાના છે,
યસ. યસ. પાકિસ્તાનથી પણ વધારે, સમગ્ર પાકિસ્તાનથી વધારે.
બોલો. અને જે વિભૂતિઓના નામ સ્મરણ કરવાથી પણ તમારામાં ઉર્જાનો સંચાર થાય એવી ત્યાં કોટી કોટી એવી સંત વિભૂતિઓ, હઠાગ્રહીઓ, અખાડાના મહામંડલેશ્વરો, પઠ્ઠાધિપતિ, પીઠાધિપતિઓ, આ બધાય તમે જુઓ ત્યાં તમને જોવા મળે.
યસ. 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 કોટી કોટી. યસ. હમ. યસ. હમ. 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 હમ.
અને શાહી સવારી સાહેબ, મેં ને તમે કલ્પના ન કરી હોય એવી.
યસ. હમ.
અને આ તો પુરાતન કાળથી આવેલું આવે છે.
યસ.
mahakumbh એટલે આપણે જે લોકમેળા કહીએ છીએ એવું લોકમેળો નથી.
હમ.
આ બધાને એમ લાગે કે મોટો ઇવેન્ટ છે એટલે જેમ આપણે સાતમ આઠમના લોકમેળા થાય, એવું નથી સાહેબ.
યસ. હમ. મેળો થાય. હમ.
આ તો તમારા અને મારા સદભાગ્ય છે, ભારત ભૂમિ જેના કારણે વિશ્વભરમાં પુલકિત થઈ રહી છે સંસ્કૃતિથી, એનો સાક્ષાત્કાર એટલે mahakumbh.
હમ. Mahakumbh.
12 વર્ષે યોજાય છે, દર 12 વર્ષે.
Yes. હમ. હમ.
થોડીક જેને ખ્યાલ ન હોય એને કહી દઈએ કે આનું થોડુંક પ્રાચીન તત્વ શું છે.
હમ.
જ્યારે સમુદ્ર મંથન થયું, સમુદ્ર મંથનમાંથી કેટલીક વસ્તુ બહાર આવી, 14 રત્નો, અમૃત કુંભ, બરાબર, લક્ષ્મીમાં, કામધેનુ ગાય, પરીક્ષિત વૃક્ષ, અમૃત કળશ વગેરે વગેરે, એવી 14 રત્નો અમૃતમાંથી નીકળ્યા.
હમ. Yes. Yes. હમ. યસ. હમ. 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 મંથન. હમ.
એ નીકળ્યા એમાં કહેવાય છે કે અમૃતનો કુંભ નીકળ્યો, એ કુંભ લઈને ઇન્દ્રનો દીકરો જયંત નામ એ લઈ, કારણ કે અમૃતનું તો જેને ટીપું પડે ને હાહાકાર થઈ જાય, અમૃત એટલે અમર, વાત થઈ ગઈ પૂરી.
હમ. હમ. યસ. હમ. હમ.
એમાં એ લઈને ભાગ્યો.
હમ. Yes.
ઇતિહાસમાં આવી વાત છે, દંતકથાઓમાં.
Yes.
અને એ છોડાવવા માટે, કારણ કે કોઈ રાક્ષસ, આ તો ઠીક છે, મેં કીધું એમ જયંત નામનો માણસ, પછી ક્યાં કેવું છે, કાગ ઋષિનો વિશ્વ કહેવાય છે, કાગ જયંત કાગ ઋષિ કહેવાય છે, એ પછી અલગ અલગ ઘટનાઓ છે.
હમ. હમ. Yes. Yes.
પણ કહું છું કે કોઈ એકની પાસે જો અમૃતનો કુંભ આવી જાય તો પછી એ અમર થઈ જાય.
હમ. હમ. યસ.
એટલે દેવો એની પાછળ પડ્યા કુંભ લેવા માટે, તેને પાછળ પડ્યા, થઈ જોટા જોટી, જોટા જોટીથી એમાં ચારેક જગ્યાએ એના છાંટા પડ્યા.
હમ. હમ. હમ.
એ ચાર જગ્યાએ જે છાંટા પડ્યા સાહેબ, pryagraj, Haridwar, Ujjain અને નાસિક.
હમ. Raj. Yes. હમ. Nashik.
પૃથ્વી ઉપર ચાર જગ્યાએ, ટોટલ 12 જગ્યાએ પડ્યા, 12 છાંટા પડ્યા હતા.
Right. હમ. હમ.
એટલે આપણે 12 વર્ષે યોજાય છે. પણ એ 12માંથી 4 પૃથ્વી ઉપર, એ પૃથ્વીના મેં નામ આપ્યા તે pryagraj, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક.
Okay. હમ. નાસિક.
અને 12 જે છે પડ્યા છે, એટલે આપણા માટે એ 12 દિવસ, આપણા માટે 12 વર્ષ, પ્રજા અને પરમાત્મા માટે 12 દિવસ.
12 12 દિવસ. હમ.
એટલે એ 12 વર્ષે mahakumbh યોજે છે. mahakumbh એટલે શું? જેને અમૃત સમૂહ અમરત્વ પામવું હોય એ ત્યાં પધારે,
યસ. યસ.
એ ત્યાં પધારે. જેને અમૃત સમૂહ અમરત્વ પામવું હોય એ ત્યાં પધારે, એવો આ Mahakumbhનો જ્યાં આયોજન થઈ રહ્યું છે.
હમ.
અને તમે વિચાર કરો, આયોજન કેટલું વિશાળ છે, કલ્પના ન આવે એવી વાત છે.
હમ.
ને વિશ્વ આખું અચંબિત છે.
યસ.
ઘણા લોકો આપણને એમ કહે છે કે આ તો સાધુ બાબાઓનો દેશ છે, માની લ્યો આપણને અંગ્રેજ લોકો.
હમ. હમ.
પછી ખબર પડી કે આ તો બાબાઓનો દેશ છે ને આ તો બધા માથે રુદ્રાક્ષ પહેરીને ફરે કે કોઈ કાંઈ બાબડ ભૂતળા થઈને ફરે, એને ખબર નથી.
હમ.
હવે એને ખબર પડવા માંડી કે અમૃત આજે mahakumbh છે ને એ તો ક્રાંતિનો જનક છે.
Yes. Yes. હમ. રાઈટ.
અંગ્રેજોને કાઢવા માટે પણ ક્રાંતિકારીઓ અહીંયા ભેગા થતા હતા, આપની જાણ ખાતર.
ઓકે.
એટલે 1857થી માંડીને 2 વખત તો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
હમ
Mahakumbh ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો બે વખત તો, કારણ કે બધાને ખબર પડી ગઈ અંગ્રેજોને પણ કે અહીંયા તો ક્રાંતિકારી વિચારો પેદા કરનારા લોકો ભેગા થાય છે અને અહીંથી જે છે સ્પ્રેડ થાય છે આખા ભારતમાં.
હમ હમ
જેમ કે આ mahakumbh અત્યારે છે, તમને ખબર છે ને, અત્યારે જે mahakumbh થઈ રહ્યો છે એ Mahakumbhમાં પણ અમુક વસ્તુ થવાની છે.
yes. Right.
સંતો મહંતો એમાં નિર્ણય કરવાના છે. શું નિર્ણય કરવાના છે કે આપણે બે બાળકો બસ એમ કરીને જે વાત કરીએ છીએ એ અસંતુલિત વાતો છે.
Yes, yes. Hmm
સમાજના તમામ લોકોને કંઈક રીતે છૂટવું, hindu ધર્મને જો ટકાવવો હશે તો યા તો બધા જ લોકો માટે સમાન નાગરિક ધારો, જેને સરકારી પરિભાષામાં કહે છે, એ સંતો એમ કહે છે કે આ તમને કોકે ખોટા રવાડે ચડાવ્યા છે.
hmm hmm hmm
સંતો એમ નથી કહેતા કે મૈથુન એક એમને મૈથુન કર્યા કરો એમ નહીં, પણ તમારી ને મારી વિરાસતને ટકાવવી હશે.
yes, yes. Hmm
એક જમાનામાં વર્ષો પહેલા તમે જો કોઈ પગે લાગવા આવતા તો મહાન સંતથી માંડીને ભૂદેવો હતા, એ શું આશીર્વાદ આપતા ખબર?
hmm hmm yes, yes, right.
100 દીકરાઓની માં થાવ.
Hmm hmm right, right.
એ આશીર્વાદ હતા, અભિશાપ નહોતો. એ સમજીને તે દિવસે કીધું તું કે, અને એનો જરૂર નથી કે 100 એટલે 100 નહીં, 100 એટલે વિપુલ, બસ, પછી તમે ગમે તેટલા હોય.
Hmm yes. Hmm
પણ આપણી વિરાસત એટલે સનાતની વિરાસતને જો આપણે ટકાડી રાખવી હશે તો અમુક નિયમો એ છે, એ આદર્શ સંહિતા એ આપણે પાળવી પડશે.
hmm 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 yes.
એમાં કેવળ જનસંખ્યાની વૃદ્ધિ જ નથી આવતી, એમાં અનેક બીજા આયામો આવશે જે અહીંયા નક્કી થવાના છે.
Hmm yes, yes.
Mahakumbhમાં 26મી ફેબ્રુઆરી સુધી આ ચાલવાનો છે, આજથી શરૂ થયો છે, 13મી જાન્યુઆરીથી શરૂ થયો છે, 26 ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે.
Hmm hmm yes.
અને દેશ દેશાવરના તમામ કોટી કોટી મહામંડલેશ્વરો, સંતો, મહંતો, ગાદીપતિઓ, બધા વ્યાસપીઠના જે કંઈ ભાગવત કથાકારો વગેરે વગેરે બધા જ ત્યાં તમને જોવા મળશે.
Hmm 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 yes.
અને આ કેવડો વિરાટ છે એ આપને ખાલી કહી રાખું.
Hmm
આ Mahakumbhમાં 40 કરોડથી વધુ લોકો આવશે, જે પાકિસ્તાનની સંખ્યા, પાકિસ્તાનની મૂળ જેટલી સંખ્યા છે એના કરતાં વધુ તો ત્યાં છે, રાઈટ?
yes. Yes. Hmm વધુ. યસ, યસ.
અને ત્યાંની વસ્તી તો 24 કરોડ છે, આપણે એનાથી દોઢા બની વાતો છે.
Hmm
અમેરિકામાં 35 કરોડ લોકો છે અને રશિયામાં 14 કરોડ છે, બરાબર છે?
yes. Hmm
હવે એ બધાય કરતાં વધુ તમે વિચાર કરો, અમેરિકા, પાકિસ્તાન, રશિયા વગેરે કરતાં વધુ જ્યાં એક જગ્યાએ એક જ રાજ્યમાં, uttrapradesh નામના રાજ્યમાં, ત્યાં બધા જો સરયુના કાંઠે કે ગંગા નદીમાં, આમ તો ત્રણ ત્રિવેણી ગંગા, યમુના અને સરસ્વતી છે, લુપ્ત થયેલી છે, દેખાતી નથી પણ છે ખરી.
yes. મેળામાં. Russia, yes, yes. Hmm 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 ગંગાની સરસ્વતી. Yes, yes, right.
એ ત્રિવેણી સંગમમાં બધા ભેગા થવાના છે, બરાબર છે?
Hmm hmm
160 આપણે જે અમદાવાદમાં modi stadium છે, એવા 160 સ્ટેડિયમ થાય ભેગા અને જે વિશાળ આખો સંકુલ રચાય, એ સંકુલ જે છે ત્યાં એ ભાઈ yogi મહારાજની સરકારે ત્યાં બનાવ્યો છે.
Modi stadium. Hmm ઓહો. યસ. ઓહો.
તમે કલ્પના કરો.
હમ
4000 હેક્ટરમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, 4000 હેક્ટરમાં.
હમ
બાકી બધું તો છોડો, પબ્લિક ટોયલેટ,
યસ.
પબ્લિક ટોયલેટ કેટલા ખબર છે? 1.5 લાખથી વધુ. એટલે અમેરિકાની જે મૂળ સંખ્યા છે ને, અમેરિકામાં જેટલા ટોયલેટ છે એના કરતા 300 ગણા વધુ, બોલો.
વધુ. યસ.
અને દર 1 લાખ વ્યક્તિ 1 લાખે 2666 એવી વ્યવસ્થા છે દર 1 લાખ લોકોએ.
હમ હમ
પછી એનો ખર્ચો જે આખો થવાનો છે એ 1800 કરોડ રૂપિયાનો થવાનો છે, 1800 કરોડ રૂપિયા.
yes yes
હવે 1800 કરોડથી ayodhyaમાં જે ram મંદિર બન્યું છે એના કરતાં 3 ગણો છે.
yes yes.
અને ટોટલ આખું આયોજન જે છે kumbh મેળાનું એ 6500 કરોડ રૂપિયાના ખર્ચે થવાનું છે.
હમ
અને આમ છતાંય નુકસાની નહીં જાય, ઇકોનોમિકલી નુકસાની જવાની નથી.
યસ yes
આપની જાણ ખાતર દુનિયામાં સૌથી વધારે કમાણી જે કરે છે એ કોણ કરે છે?
yes yes.
Indian premier league, IPL જેને આપણે કહીએ છીએ ને, એ આઈપીએલ કરતાં પણ 10 ગણી વધુ કમાણી આમાં થવાની છે yogi સરકારને.
IPL. Hmm hmm.
તમે વિચાર કરો, 2023ના આઈપીએલની કમાણી હતી 12,000 કરોડ, પણ 2019ના kumbh મેળાની કમાણી 1,20,000 કરોડ.
Yes. ઓહો.
એટલે હું આપને કહું છું કે આ જે kumbh melo છે એ આપણા લોક મેળા જેવો નથી, આ તો અલૌકિક મેળો છે, લૌકિક નથી, અલૌકિક મેળો છે આ.
યસ. હમ હમ હમ
હરિદ્વાર, ઉત્તરાખંડ, pryagraj, uttrapradesh, ઉજ્જૈન, મધ્યપ્રદેશ, નાસિક એવા જે અલગ અલગ જગ્યાએ દર 3 3 4 4 વર્ષે થાય, પણ 12 વર્ષે જેને પૂર્ણ kumbh કહેવાય, 144 વર્ષ પછી આવો આપણો mahakumbh થયો છે, જે અત્યારે આપણે સાક્ષાત્કાર કરી રહ્યા છે ટીવીના માધ્યમથી યા તો પ્રિન્ટ મીડિયાથી.
હમ. વર્ષે ભરાય છે. યસ. હમ. યસ, mahakumbh છે. હમ. Yes. Hmm. Yes yes. Hmm
અને આ બધું જે છે સાહેબ, એ એમાં શાહી સ્નાન જે છે 14મી જાન્યુઆરી, પછી છે 29મી જાન્યુઆરી અને પછી 3જી ફેબ્રુઆરી.
hmm. Yes. Hmm
આવી રીતે જે શાહી સ્નાન છે એ શાહી સ્નાનનો મતલબ પણ એ છે, તમે તમારા દુનિયાના ગમે તેટલા પાપ કર્યા હોય ભૂલથી, હા, અપરાધ નહીં, પાપ તો ભૂલથી કહું છું, જે થયા હોય, શાહી સ્નાનમાં તમે એક વખત ત્યાં ત્રિવેણીમાં ડૂબકી લગાવો એટલે એમ કહેવાય છે, આપણા શાસ્ત્રોમાં સાબિત છે કે તમારા પાપ નષ્ટ થઈ જાય.
hmm hmm hmm. Yes. Hmm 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 hmm
આટલી બહેતરીન જેને કહેવાય ઇવેન્ટ્સ, ધાર્મિક ઇવેન્ટ્સ જેને કહીએ, વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું.
hmm. Yes
જગતભરના લોકો અત્યારે ત્યાં, આપની જાણકાર હાર્વર્ડ યુનિવર્સિટી સહિતના કહું છું, લોકો ત્યાં આનો અભ્યાસ કરવા આવે છે કે 40 કરોડ લોકો 1.5-2 મહિના સુધી જ્યાં રોકાવાના છે, છતાં એ નિર્વિઘ્ને કેમ પૂરું થઈ જતું, એનું આયોજન કેવું?
yes yes. Hmm hmm.
એટલે આપણા કેસમાં તો તમને કહું, આટલું વિરાટ આયોજન તો નજીકના ઇતિહાસમાં પહેલી વખત થયું છે.
Right. પહેલી વખત. હમ
અને yogi adityanath જે છે એની કેટલી વહીવટી ક્ષમતા છે એની આ સીધે સીધી પારાશીશી છે.
હમ હમ
જી.
હમ સર, અગાઉ પણ આપણે જે રીતે વાત કરી કે રાજકીય મહત્વ પણ એટલું જ રહેલું છે. આગામી સમયમાં હવે જે આપણે નરેન્દ્ર modi અત્યારે પ્રધાનમંત્રી છે તો તેની ધુરા કોણ સંભાળશે તે પણ ત્યાં નક્કી થતું હોય છે. આવા અનેક અનેક પ્રકારના નિયમો, સિદ્ધાંતો છે ત્યાં નક્કી થતા હોય છે. તો સર, એને લઈને શું કહેશો?
જુઓ, આમ તો વર્ણલેખા નિયમ જેવું છે, બધા જ ને ખબર છે અથવા તો માને છે.
યસ. હમ.
તમે અત્યારે જો ગુજરાતમાં નહીં દેશભરમાં સર્વે કરાવો કે what next after Narendra Modi, આટલું કરાવો, નરેન્દ્ર modi પછી ભારતનું સુકાન કોના હાથમાં સલામત છે એવું તમે કહો, અને તમે જેટલા ચહેરા મૂકવા એટલા મૂકી દો.
હમ. Yes. Modi. કોણ? હમ.
દેવેન્દ્ર ફડણવીસને મૂકી દો, તમે માન yogi adityanathને મૂકી દો, બાકી ભાઈ ગડકરીને મૂકી દો, નીતિન ગડકરીને મૂકી દો.
yogi adityanath. નીતિન ગડકરી. હમ.
વાત તો આવે છે બજારમાં, પણ તમે મૂકી દો, 101% લોકો કહે છે yogi Adityanath.
હમ. Yes yes yes. G Adityanath. Yes.
કારણ કે આ ફક્કડ ગિરધારીએ સાબિત કરી દીધું કે સંત કોઈ દી નિષ્પૃહી ન હોઈ શકે, નિષ્ક્રિય ન હોઈ શકે, સંતો દૂરંદેશી હોઈ શકે.
Hmm. Hmm. Hmm.
અગાઉના જમાનામાં રાજ રજવાડા જે ચાલતા હતા એના માર્ગદર્શક કોણ હતા? ઋષિ મુનિઓ, સંતો મહંતો હતા.
Yes. Hmm.
ધર્મરાજાઓ, રાજાઓ પણ ધર્મનું આસન ઉપર રાખતા હતા અને રાજ સિંહાસન નીચે રાખતા હતા.
Hmm.
શું કામ?
Hmm.
પેલા સંતો મહંતો કે ઋષિઓ હતા એ તો ત્રિકાળ જ્ઞાની જેવા હતા, એ થઈ થયાની જાણતા હતા, હવે પછી શું થઈ શકે તે કહી શકતા હતા.
Yes. Hmm. Hmm.
yogi adityanathને આપણે અત્યારના સંજોગોમાં કહીએ, બાકી બધોય ફાલ મારીને તમારી સામે જેટલો છે એમાં તો કમસે કમ એ ઋષિ તુલ્ય છે જ, એમાં કોઈ શંકા નથી.
Hmm. Hmm.
કારણ કે જે રીતનું આ આયોજન છે, આપણે તમે ને હું જાણીએ આપણા ઘરે નાનો મોટો કોઈ ફંક્શન હોય તો 10 થાળી વાટકા ભૂલાઈ જાય છે ને કેટરસને કહેવાનું હોય કે ફલાણા બે પંખા નથી આવતા, કંઈક ડખો થાય છે.
Hmm. Yes. Right. Right right right. Hmm. Hmm. Hmm.
હવે ભલે yogi adityanath સરકાર છે, આપણે કહીએ ભાઈ સરકારના હાથ લાંબા, પણ તો બધી સરકાર છે.
Hmm.
yogi adityanathનો આ ત્રીજી ચોથી વખતનો આ પ્રકારનું આયોજન છે. આ તો પૂર્ણ kumbh છે જેમાં 40 crore લોકો આવે છે.
Yes, Mahakumbh. Hmm.
પણ તમે વિચાર કરો, એના ટેન્ટ સિટી જે ઊભા કરવામાં આવ્યા છે, એની ટ્રાફિક સિસ્ટમ જે આખે આખું હાઈ અને ડિજિટલી છે.
Right. આયોજન.
તમને અહીંયા સ્કેન કરીને તમે બધી દરેક જગ્યાએ જાહેર ચોકમાં દરેક જગ્યાએ રસ્તે રસ્તે તમે ત્યાં સ્કેન કરી QR code છે, તમારે જે કંઈ માહિતી જોતી હોય કે ભાઈ દાખલા તરીકે અત્યારે તમે આવ્યા છો ayodhyaમાં, સારામાં સારી હોટલ ક્યાં મળશે, તમે આમ કરીને સ્કેન કરો એટલે એ સ્કેન થઈ જાય ને તમે ક્લિક કરો એટલે બધી જ હોટલના નામ આવે, ત્યાં કેટલી ખાલી જગ્યા છે, કેટલું હું શું ચાર્જ છે, ક્યાંથી કેટલું દૂર છે, બધી સુવિધા આવે, બધી વાત આવે.
રાઈટ. હમ. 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 યસ. હમ.
ટ્રાફિકમાં તમે હલવાઈ ગયા હોય ને તમે ત્યાં સ્કેન કરીને કહો કે ભાઈ તમારું પાર્ક ક્યાં કરવું, તો એની વ્યવસ્થા છે.
એટલે ખોવાઈ જવાનો ડર નથી.
બિલકુલ નથી. એટલે જેમ ફિલ્મમાં આવતું મેળામાં ખોવાઈ જતા, એવું હવે ખોવાવાનું નથી, બલકે અહીં તો કંઈક જડવાનું છે.
હમ. Yes. Yes. Yes.
આ એવો મેળો છે જ્યાંથી ઘણું બધું તમને જડવાનું છે.
Hmm. Hmm.
એટલે વિશ્વની મહાન જેને કહી શકાય ઇવેન્ટ, આ વિશ્વ લેવલની કહું છું, 40 કરોડ લોકો દોઢ બે મહિના ભેગા એવી જગતની કોઈ ઇવેન્ટ ક્યાંય થતી નથી, Right?
Hmm. Hmm. Yes.
આ પહેલી ઇવેન્ટ એવી છે ટૂંકમાં જે આજથી જ એનો પ્રારંભ થયો છે.
Hmm.
એટલે ધન્ય હો આપણે એના કમસે કમ આપણે વર્ચ્યુઅલી એના સાક્ષી બન્યા છે.
Hmm. Yes.
ખરેખર જે લોકો એના આમ કહું છું સાક્ષી બન્યા હોય, ડિજિટલી નહીં, વાસ્તવિક સાક્ષી બન્યા હોય, રૂબરૂ થયા હોય, તો એના તો અહો ધન ઘડી ધન્ય ભાગ.
હમ. Yes, રૂબરૂ. હમ હમ. યસ.
જી.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર. સર, mahakumbhની વાત કરી, ખૂબ દિવ્ય ભવ્ય અને જે કહી શકાય કે ધાર્મિક, સામાજિક, આર્થિક અને જે સાંસ્કૃતિક રીતે જેનું મહત્વ છે એ mahakumbhનું સરે જે રીતે માહિતી આપી તે અનેક લોકો છે તેઓ અત્યારે જ્યાં જવાના છે ને તેમના માટે પણ ખૂબ ઉપયોગી થશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.